નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking News. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ઉત્તર પ્રદેશમાં લગ્ન સમારોહમાંથી પાછા આવતા જાનૈયાઓની કાર નહેરમાં ખાબકી, પાંચ લોકોના ઘટના સ્થળે જ થયા કમકમાટીભર્યા મોત. કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાશે, ધારાસભ્યના દાવાથી કોંગ્રેસમાં ખળભળાટ, સિક્રેટ ડીલનો દાવો. અયોધ્યા બાદ હવે દેશભરમાં કૃષ્ણ જન્મભૂમિનો મુદ્દો ગરમાય તેવી શક્યતા. દેશમાં રામ મંદિરની સ્થાપનાના પાંચસો વર્ષના યજ્ઞની આખરે પૂર્ણાહુતિ થઈ. નરેન્દ્ર મોદીના હસ્તે અભિજીત મુહૂર્તમાં રામ મંદિર ધ્વજારોહણ થયું. એસઆઈઆરના વિરોધમાં ત્રણ કિલોમીટરની રેલી અગાઉ મમતાનું સંબોધન. ચૂંટણી પંચ હવે ભાજપ કમિશનમાં ફેરવાઈ ગયું છે, મમતા બેનર્જી. ચીન ગમે તે બોલે, અરુણાચલ ભારતનું જ અભિન્ન અંગ છે. મહિલા સાથે દુર્વ્યવહાર મામલે વિદેશ મંત્રાલયનો ડ્રેગનને આકરો જવાબ. છત્તીસગઢમાં ઓગણીસ મહિલા સહિત અઠ્યાવીસ માઓવાદીઓનું આત્મસમર્પણ, બાવીસ પર કુલ રૂપિયા નેવ્યાસી લાખનું ઇનામ રાખ્યું હતું. ભારત હવે હથિયાર ખરીદનાર નહીં, ટેકનિક બનાવનાર અને નિકાસ કરનાર શક્તિ બન્યું, રાજનાથસિંહ. રાજકોટમાં ક્રિકેટર શ્વેતેશ્વર પુજારાના શાળાની આત્મહત્યા, દુષ્કર્મનો હતો આરોપ. અઠ્યાવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન ડીજીપી કોન્ફરન્સ માટે કડક સુરક્ષા વ્યવસ્થા. વડાપ્રધાન મોદી નવા રાયપુરમાં સ્પીકર હાઉસમાં રોકાશે. તો હું આખા દેશમાં ભાજપનો પાયો હચમચાવી નાખીશ. મમતા બેનર્જીએ ભાજપને આવી કડક ચેતવણી કેમ આપી? ઊભા થયા સવાલો. ગુજરાત ભાજપના સાંસદે રાહુલ ગાંધીને લખેલા આમંત્રણ પત્રથી મચ્યો ખળભળાટ, કહ્યું તમને ફાયદો થશે. ભાવનગરમાં the Kerala story જેવો ઘાટ વિધર્મી યુવકે પાંચ વર્ષ સુધી હિન્દુ સગીરાને પીંખી નાખી. પીએમ મોદીના લેટેસ્ટ આઉટફિટે ઇન્ટરનેટને ચોંકાવ્યું. નેટીઝન્સે કહ્યું, તેમને પહેલા ક્યારેય આ અવતારમાં નથી જોયા. માવઠાથી નુકસાની અંગે એકવીસ પોઈન્ટ સિત્તેર લાખ અરજી મળી, એક પોઈન્ટ આડત્રીસ લાખ અરજી મંજૂર કરી સહાયની પ્રક્રિયા હાથ ધરાઈ. અન્યાય નહીં ચાલે, પચાસ ટકા વસ્તી છતાં ઠાકોર સમાજની બાદબાકી, અલ્પેશ ઠાકોરે ફૂંક્યું રણસિંગુ. યુપીમાં બીએલઓ તરીકે કામગીરી કરતા એકાઉન્ટન્ટે કરી આત્મહત્યા, લગ્નને એક જ દિવસ બાકી હતો અને બની આ ઘટના. ભાજપના ઉમેદવારને ચૂંટો અને તાત્કાલિક દસ લાખ મેળવો, કેન્દ્રીય મંત્રીનો ગામના લોકોને વાયદો. ભારતીય સમાજને જોઈએ છે બલીનો બકરો, ક્રિકેટથી લઈને પોલિટિક્સ સુધી ભારતીયોનું હીરો વર્શિપિંગ અને સ્કેપગોટિંગ. ગીરગઢડામાં માતાની નજરો સામે સિંહણ બે વર્ષની બાળકીને ઉઠાવી ગઈ, એક કિલોમીટર દૂર લાશ મળી. મેવાણીએ ગુજરાતના ડીજીપીને ચોખ્ખે ચોખ્ખું સંભળાવી દીધું, તમારું નામ વિકાસ સહાય છે તો ગુજરાતની જનતાનો વિકાસ થાય તેવું કામ કરો.
આ હતા આજના મુખ્ય Breaking News. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.